નમસ્તે મિત્રો, જો તમે પણ ભગવાન બુદ્ધના ઉપદેશો દ્વારા તમારા જીવનને સુધારવા માંગતા હો, તો બુદ્ધ શિક્ષણ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને અંત સુધી જુઓ. 534 બીસી, મગધ રાજ્યના એક નાના ગામમાં અરુણ નામનો એક યુવાન રહેતો હતો. તે લગભગ 25 વર્ષનો હશે. બહારની દુનિયા માટે તે એક સામાન્ય ખેડૂત હતો, પણ તેની અંદર હંમેશા એક વિચિત્ર બેચેની રહેતી. તેના મનને ક્યારેય શાંતિ મળતી નથી. મને ખબર નથી કેમ, પણ તે હંમેશા ચિંતિત રહેતો હતો, જીવન, મૃત્યુ, ભવિષ્ય અને અજાણ્યાના ડર વિશે. અરુણને તેના જીવનમાં કોઈ ખાસ દુઃખદ ઘટનાનો અનુભવ થયો ન હતો, છતાં તેને એવું લાગતું હતું કે કોઈ અદૃશ્ય પડછાયો તેનો સતત પીછો કરી રહ્યો છે, એક પડછાયો જે ક્યારેય પ્રકાશને સ્વીકારશે નહીં. એક દિવસ, જ્યારે અરુણ ખેતરેથી પાછો ફરી રહ્યો હતો, ત્યારે ગામની બહાર એક ઝાડ નીચે એક અજાણ્યા ઋષિ ધ્યાન કરી રહ્યા હતા. અરુણે તેમને જોયા કે તરત જ તેના મનમાં એક વિચિત્ર લાગણી જન્મી, જાણે કોઈ તેને તે દિશામાં ખેંચી રહ્યું હોય. અરુણ તેમની પાસે ગયો. આંખો ખોલીને સાધુએ કહ્યું, તમારું મન ઊંડા દુઃખમાં ડૂબેલું છે, પણ તે તમારા વિચારોમાં મૂળ ધરાવે છે, ઘટનાઓમાં નહીં. અરુણ ચોંકી ગયો. તેણે આવું કંઈ કહ્યું નહોતું. તમને કેવી રીતે ખબર પડી? તેણે પૂછ્યું. જેમ કમળ પાણીમાં રહીને પણ ભીનું થતું નથી, તેવી જ રીતે જ્ઞાની વ્યક્તિ દુનિયામાં રહીને પણ દુઃખથી અસ્પૃશ્ય રહે છે, ઋષિએ હસતા હસતા કહ્યું. અરુણે નમન કર્યું અને તેના પગ સ્પર્શ કર્યા અને પૂછ્યું, શું હું આ પીડામાંથી મુક્ત થઈ શકું? હા, પણ આ માટે તમારે એક લાંબી યાત્રા કરવી પડશે તમારી જાત તરફ. અને જો કોઈ તમને તે માર્ગ પર માર્ગદર્શન આપી શકે, તો તે છે તથાગત બુદ્ધ. અરુણે તે જ ક્ષણે નક્કી કર્યું, તે ભગવાન બુદ્ધની શોધમાં નીકળશે. ગામલોકોએ તેની સાથે સમજાવવાનો પ્રયાસ કર્યો અને તેને રોકવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તેના મનમાં ફક્ત એક જ વાત હતી, હું આ દુઃખમાંથી કેવી રીતે મુક્તિ મેળવી શકું? અઠવાડિયા સુધી ચાલીને તેઓ વૈશાલી, કુશીનગર અને અંતે શ્રાવસ્તી પહોંચ્યા, જ્યાં ભગવાન બુદ્ધ તે સમયે જેતવન વિહારમાં તેમના અનુયાયીઓ સાથે રહેતા હતા. અરુણે તેમને દૂરથી જોયા, શાંત, સ્થિર, તેમની આસપાસ શાંતિ અને અંદર અપાર શાંતિની અનુભૂતિ. તેને તે જ ક્ષણે સમજાયું, આ તે લોકો છે જે મારા આત્માના પડછાયા પર પ્રકાશ પાડી શકે છે. ભગવાન બુદ્ધે અરુણ તરફ ધ્યાનથી જોયું અને સ્મિત કર્યું. તમે તમારા દુઃખથી ભાગી રહ્યા છો, પણ શું તમે તેનો સામનો કર્યો છે?
અરુણ ચૂપ રહ્યો. બુદ્ધે કહ્યું, દુઃખને સમજ્યા વિના દુઃખમાંથી મુક્તિનો માર્ગ શક્ય નથી. સાંભળો અરુણ, હું તમને ચાર ઉમદા સત્યો કહું છું, જે વિશ્વના દરેક દુઃખનું મૂળ અને ઉકેલ છે. હું દુઃખી છું. જન્મ, વૃદ્ધાવસ્થા, રોગ, મૃત્યુ બધા જીવનમાં દુઃખ છે. તે દુઃખનું કારણ છે. તૃષ્ણાઓ, ઈચ્છાઓ, અપેક્ષાઓ આ દુઃખના મૂળ કારણો છે. ડોટ દુઃખનો અંત શક્ય છે. જો આપણે ઈચ્છાનો અંત લાવીએ તો દુઃખનો પણ અંત આવી શકે છે. દુઃખમાંથી મુક્તિ મેળવવાનો એક માર્ગ છે. આ માર્ગ છે અષ્ટાંગ માર્ગ. જેમ જેમ અરુણ સાંભળતો રહ્યો, તેમ તેમ તેનું હૃદય હળવું થતું ગયું. તેને એવું લાગવા લાગ્યું કે જાણે અંદરનો પડછાયો પ્રકાશમાં બદલાઈ રહ્યો છે. અરુણ એ રસ્તે ચાલવા લાગ્યો. ધીમે ધીમે તેનામાં શાંતિનો વાસ થયો. તેની ચિંતા, અનિશ્ચિતતા અને ઉદાસી ગાયબ થઈ ગઈ. હવે તેને ખબર પડી કે દુઃખ કોઈ દુશ્મન નથી, તે એક શિક્ષક છે જે આપણને જીવન કેવી રીતે જીવવું તે બતાવે છે. અરુણ હવે પહેલા જેવો અરુણ નથી રહ્યો. જ્યારે તે ગામમાં પાછો ફર્યો, ત્યારે લોકો તેને ઓળખી શક્યા નહીં. તેની આંખોમાં ઊંડાણ હતું અને તેના ચહેરા પર કાયમી શાંતિ હતી. લોકોએ તેને પૂછ્યું, તું તારા દુઃખથી ભાગી ગયો, હવે તને આ ઊર્જા ક્યાંથી મળી? અરુણે કહ્યું, હું ભાગ્યો નહીં, હું મારી જાતની અંદર ગયો અને ભગવાન બુદ્ધના ઉપદેશો હતા જે મને પ્રકાશમાં પાછો લાવ્યા. ગામમાં પાછા ફર્યા પછી અરુણે શાંત અને સંતુલિત જીવન જીવવાનું શરૂ કર્યું. હવે તેના ચહેરા પર કાયમી શાંતિ અને આંખોમાં ઊંડો પ્રકાશ હતો. પણ તે પોતે જાણતો હતો કે આ અંત નથી, તે તો ફક્ત શરૂઆત હતી. ભગવાન બુદ્ધના ઉપદેશો હવે તેમના શ્વાસમાં હાજર હતા, પરંતુ કંઈક એવું હતું જે હજુ પણ અધૂરું હતું. તેને વારંવાર એક સ્વપ્ન આવ્યું, એક નિર્જન જંગલ અને તે જંગલમાં અંધકારથી ભરેલો કૂવો. તે કૂવા તરફ આગળ વધતો, પણ અંદર જોતાની સાથે જ કૂવામાંથી એક પડછાયો નીકળતો અને કહેતો, તું હજુ સુધી પોતાને ઓળખી શક્યો નથી, અરુણ. એક રાત્રે ગામની બહાર મંદિરથી પાછા ફરતી વખતે અરુણ એક વૃદ્ધ સાધુને મળ્યો. તેણે ભગવા કપડાં પહેર્યા હતા, પણ તેનો ચહેરો સાવ અજાણ્યો હતો. તે ધીમા અવાજે બોલ્યો, જે પડછાયાથી તું ભાગી ગયો હતો તે હવે તારો સામનો કરવાનો છે. શું તું તૈયાર છે? અરુણ ચોંકી ગયો, તું કોણ છે? સાધુએ ફક્ત હસીને એક કાગળ આપ્યો અને કહ્યું, ઉત્તર તરફ જાઓ. એક ગુફા છે જ્યાં વાસ્તવિકતા અને ભ્રમ વચ્ચે કોઈ દિવાલ નથી. ત્યાં તમારે તમારી અંદરના સૌથી ઊંડા દુઃખનો સામનો કરવો પડશે.
આટલું કહીને સાધુ અદૃશ્ય થઈ ગયા, જાણે તે ક્યારેય અસ્તિત્વમાં જ ન હોય. અરુણે પોતાનું મન શાંત કર્યું અને ઉત્તર તરફની યાત્રા શરૂ કરી. દિવસો સુધી ચાલ્યા પછી તે એક નિર્જન પર્વતીય વિસ્તારમાં પહોંચ્યો. ત્યાં એક ગુફા હતી જે પથ્થરોથી ઘેરાયેલી હતી, બિલકુલ તેના સ્વપ્નમાં દેખાતી ગુફા જેવી. ગુફાની બહારના પથ્થર પર એક વાક્ય કોતરેલું હતું: જે પોતાની અંદરના દુઃખને સ્વીકારે છે તે જ જીવનનો સાચો માર્ગ જુએ છે. ગુફાની અંદર ઘોર અંધારું હતું, પણ જેમ જેમ અરુણ અંદર ગયો, તેણે એક ઝાંખો પ્રકાશ જોયો અને પછી એક અદ્ભુત દૃશ્ય. તેની સામે એક છોકરો બેઠો હતો, પણ તે છોકરો બિલકુલ અરુણ જેવો દેખાતો હતો. "તમે કોણ છો?" અરુણે પૂછ્યું. "હું એ અરુણ જેને તું ભૂલી ગયો છે. એ અરુણ જે બાળપણમાં પોતાના પિતાના કઠોર વર્તનથી ડરી ગયો હતો, જેણે પોતાની માતાના મૃત્યુ પછી પોતાના આંસુ છુપાવ્યા હતા અને ત્યારથી મારા મનમાં એક પડછાયો વધતો રહ્યો જે ક્યારેય શાંત થયો નહીં." અરુણની આંખોમાંથી આંસુ વહી ગયા. "તો આ મારો પડછાયો છે?" બાળકે કહ્યું. "હા, જ્યારે તમે દુઃખથી ભાગવાને બદલે તેને સ્વીકાર્યું ત્યારે જ તમે ખરેખર બુદ્ધનો માર્ગ સમજી શક્યા. હવે તમારે આગળનું પગથિયું ચઢવાનું છે, કરુણાનું." ગુફામાંથી બહાર આવતાની સાથે જ અરુણે ત્રણ દ્રશ્યો જોયા, જાણે તેના મનના પડદા પર કોઈ ફિલ્મ ચાલી રહી હોય. એક ગરીબ ખેડૂત, જેનો પાક નાશ પામ્યો હતો અને તે આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. એક વિધવા જે રોજ રાત્રે પોતાના મૃત પુત્રને યાદ કરીને રડતી હતી. એક બાળક જે અનાથ હતો અને ભૂખથી પીડાતો હતો. અરુણની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા. તેણે પોતાની અંદર છુપાવેલું બધું દુઃખ હવે બીજાના રૂપમાં બહાર આવી રહ્યું હતું. પછી બુદ્ધના શબ્દો તેમના મનમાં ગુંજ્યા: બીજાના દુઃખને પોતાના દુઃખ તરીકે ગણવું એ જ સાચી કરુણા છે અને કરુણા એ અંધકારમાં બળતો દીવો છે. અરુણને હવે સમજાયું હતું કે દુઃખમાંથી મુક્તિ ફક્ત પોતાને મુક્ત કરીને જ નહીં, પણ બીજાઓને પણ મુક્ત કરીને મેળવી શકાય છે. જ્યારે અરુણ ગામમાં પાછો ફર્યો, ત્યારે તેણે જોયું કે ગામમાં રોગચાળો ફેલાયો છે. લોકો ડરી ગયા છે, બધા એકબીજાથી ભાગી રહ્યા છે. અરુણે ગામલોકોને બોલાવીને કહ્યું, "આપણે બુદ્ધના ઉપદેશોને ભૂલી ગયા છીએ. જો આપણે સાથે મળીને એકબીજાની સેવા કરીએ, તો આ આફત પણ ટાળી શકાય છે." શરૂઆતમાં કોઈ આગળ આવ્યું નહીં, પરંતુ જ્યારે અરુણે પોતે બીમારોની સેવા કરવાનું શરૂ કર્યું, ત્યારે ધીમે ધીમે અન્ય લોકો પણ જોડાયા. ગામને કરુણાની શક્તિ સમજાઈ ગઈ અને થોડા અઠવાડિયામાં બધું સારું થવા લાગ્યું.
અરુણ હવે નિવૃત્તિ લેવાનું વિચારી રહ્યો હતો, પણ એક દિવસ એક અજાણ્યો યુવાન તેની પાસે આવ્યો. તેની આંખોમાં ગુસ્સો હતો. તમે મારા પિતાને બદલી નાખ્યા. તેમણે મને બધું છોડીને પોતે સંન્યાસી બનવા કહ્યું. હું તમારા પર બદલો લેવા આવ્યો છું. અરુણ ચૂપચાપ તેની આંખોમાં જોતો રહ્યો અને પછી તેણે ધીમેથી કહ્યું, મેં કોઈને કંઈ કરવાનું કહ્યું નહોતું. મેં ફક્ત દુઃખનું કારણ સમજાવ્યું અને મુક્તિનો માર્ગ બતાવ્યો. યુવકે પોતાની તલવાર કાઢી, પણ તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેણે રડતા રડતા કહ્યું, હું સમજી શક્યો નહીં. મેં મારા પોતાના દુઃખને ગુસ્સામાં ફેરવી દીધું. અરુણે તેનો હાથ પકડીને કહ્યું, જે દિવસે તમે ઉદાસીને શિક્ષક ગણશો, તે દિવસ તમારું જીવન બદલી નાખશે. અરુણ હવે ગામનો સાધક બની ગયો હતો. તેઓ બાળકો અને વૃદ્ધોને ભગવાન બુદ્ધના ઉપદેશોનો ઉપદેશ આપતા, બીમારોની સેવા કરતા અને તેમને ધ્યાન કરાવતા. ગામ હવે કરુણા અને શાંતિનું કેન્દ્ર બની ગયું હતું. હવે તે દુઃખનું કેન્દ્ર નહોતું. એક સાંજે, જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો, ત્યારે અરુણે તેના શિષ્યને કહ્યું, મેં મારી અંદરના પડછાયાને ઓળખ્યો, તેને સ્વીકાર્યો અને પછી તેને કરુણામાં પરિવર્તિત કર્યો. ભગવાન બુદ્ધનો આ સૌથી ગહન ઉપદેશ છે, દુઃખથી ડરશો નહીં, તેને સમજો, તેને સ્વીકારો અને પછી તેનાથી મુક્ત થાઓ. જો તમને આ વાર્તા પ્રેરણાદાયી લાગે, તો કૃપા કરીને અમારી ચેનલ બુદ્ધ શિક્ષણ ને સબસ્ક્રાઇબ કરો. અમે આવી વાર્તાઓ દ્વારા ભગવાન બુદ્ધના ઉપદેશો તમારા સુધી પહોંચાડીએ છીએ. શેર કરો, લાઇક કરો અને જ્ઞાન પ્રાપ્તિની આ યાત્રામાં અમારી સાથે જોડાઓ. જય બુદ્ધમ.